જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ, જય ઝૂલેલાલ. અત્યારે જે આપણે અમદાવાદમાં નયનભાઈ દુઃખદ ઘટના બની છે, એમનું હત્યા થઈ છે, એ એ પાંચે આરોપીને કડકમાં કડક સજા થાય એ આખી એવી આપણા દેશમાં જનતાની માંગ છે. છતાં પણ કાંઈ ચાર પાંચ દિવસ થઈ ગયા, હજી એવું કાંઈ થતું નથી. હજી એમને એમ કહે છે કે એને બાળ આરોપીમાં જુબેરમાં રાખશું, બે ત્રણ વર્ષમાં છૂટી જશે. તો આ ખરેખર નયનભાઈ ન્યાય છે? આપણે હજી એવી રીતે હાથ નથી માનવાની, એને કડકમાં કડક સજા અપાવવાની છે ન્યાય માટે. અમદાવાદમાં રેલીઓ મોટી થાય પછી જ આ ન્યાય આપશે. પાંચ સાત દિવસ સરકાર જનતાનું માનશે જ તે જનતા જનતા ધારે કરી શકે. ને આ બહુ દુઃખદ ઘટના છે. આપણે આખા સમાજમાં દાખલો બેસાડવાની જરૂર છે. પંદર પંદર વર્ષના છોકરા આવી રીતે હત્યા કરશે પાંચ પાંચ, તો આગળ જતા આપણા ભવિષ્યનું હું, આપણા બાળકોને બધા કેટલા સુરક્ષિત રહેશે? આવી રીતે ન ચાલે. આને કડક સજા થવી જોઈએ, સજા થવી જોઈએ એવી આપણે આખી જનતાની માંગ છે. આવી રીતે નહીં ચલાવી દે ને આપણે બધા આમનું કરીશું, રેલીઓ રોજશું, શાંતિપૂર્વક રેલી, મૌન રેલી, ન્યાય રેલી. કોઈ બી આપણે હિંસા નથી કરવાની કે આપણે કોઈ બી જ્ઞાતિના વિરોધી નથી, પણ આ જે થયું છે બહુ ખરાબ થયું છે. એમાં નયનભાઈની પપ્પાની, નયનભાઈના પરિવારની આખી જે માંગ છે આખા દેશના સમાજની કે ભાઈ આમાં કાયદેસરની કાર્યવાહી, કડકમાં કડક કાર્યવાહી થાય, પાંચે આરોપીઓને ઘરની ઉપર બુલડોઝર ફરવું પડે, ફાંસીની સજા થવી જોઈએ, સ્કૂલની ઉપર બુલડોઝર ફરવું જોઈએ. સ્કૂલનું તમે જવો તો ખરી, ત્રીસ ત્રીસ મિનિટ છોકરો તરફતો રહ્યો છે, કોઈ નથી લઈ ગયું. પછી એના લોહી સાફ કરવાનું પાણીના ટેન્કર મંગાવ્યા છે. તો બાકી આ લોકોની કેવી માનસિકતા છે? આવી રીતે ન હોય. આપણા સમાજમાં આવી રીતે આપણે થતું હોય, આપણા આપણા ભારતમાં, તો આ ભારતનું ભવિષ્ય હું? આ નવું ભારત છે. આ પાંચ આરોપીને સજા આપીને આપણે આવો દાખલો બેહાડવાની જરૂર છે. મેં હર્ષ સંઘવી વિનંતી કરીએ છીએ કે આ કેસ ઉપર થોડુંક ધ્યાન આપો અને આ ન્યાય આપો. આખે તમારી ભાજપ, આ જનતા આખી રોડ ઉપર છે. ન્યાયની માંગણી કરી ગઈ છતાં એવું નથી થતું. અને આ યોગીના રાજમાં થયું હોત ઉત્તર પ્રદેશમાં ને, તો નયનભાઈ એની અંતિમ યાત્રા ન નીકળી હોત, એની પહેલા છે ને ઘરના પાંચે આરોપી ઉપર બુલડોઝર ફરી ગયું હોત અને આપણી આ જે સ્કૂલ છે ને એની ઉપર બુલડોઝર ફરી ગયું હોત. આવી રીતે નહીં ચાલે. ને આપણે એક સમાજમાં એક દાખલો બેહાડવાની જરૂર છે. આપણે સંપ રાખો, એક થાવ. ત્યાં રેલીઓ કર્યો, નયનભાઈના પરિવાર હારવાર રહ્યો. જ્યાં સુધી આપણે ન્યાય ન મળે ત્યાં સુધી આપણે રેલીઓ ચાલુ રાખો. ને આપણે આ સમાજને એક વિનંતી કરું છું, અત્યારે આપણા ધાર્મિક તહેવાર ચાલુ રહેવાથી આપણે મંદિરોમાં બે પાંચ મિનિટ નયનભાઈ આટલું મૌન ધારણ કરીએ, એ જ એને સાચી શ્રદ્ધાંજલિ છે. બાકી આવી રીતે આપણે નહીં ચાલી જાય ને આપણા વડીલોને, આપણા સમાજને આ ઝૂલેલાલ ભગવાનજીના પુરુષ ચાલીસા ચાલુ છે, એ પૂર્ણતિની તૈયારી છે. પાંચ સાત દિવસ બધી જગ્યાએ વાર છે, તો આપણે સાદાઈપૂર્વક ઉજવણી કરીએ અને સમાજમાં એક દાખલો પાઠવીએ અને એ જ નયનભાઈના પરિવારને આખી આપણા દુઃખમાં ભાગ લઈએ કે અમે તમારી હારવાર છે. પણ જય ઝૂલેલાલ. આપણે આપણે ઝૂલેલાલ ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારા બાળકને તમારામાં ચરણો રાખજો, શ્રદ્ધાંજલિ પાઠવીએ, એની શાંતિ, ભાઈની આત્માને આપણે શાંતિ મળે, આપણે એવું કરીએ. અને હું એક જ અપીલ કરવા માંગુ છું કે આ વીડિયો ખૂબ જ શેર કરો, હર્ષ સંઘવી સાહેબ સુધી મોંઘે પોગે, ગુજરાતના જે આપણા પોલીસ અધિકારી છે એ લોકો સુધી પહોંચે. આમાં ખૂબ જ ન્યાય આપો હર્ષ સંઘવી સાહેબ. તમે જ કહો છો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. કાયદામાં તો રહીએ જ છીએ અમે, પણ કાયદામાં રહીએ છીએ તો નુકસાન જાય છે. ચાર ચાર દિવસ અમને ન્યાય નથી મળ્યો અને જે લોકો કાયદામાં નથી રહેતા એ લોકોને જ ફાયદા થાય છે. આવી રીતે આ તો નીકળીને વયા આવશે બે ત્રણ વર્ષ પછી, પછી અમારું શું? આ છોકરાને ન્યાય મળ્યો ખરી કહેવાય? બે ત્રણ વર્ષ સજા, પાંચ પાંચ આરોપી થઈને આવા એક છોકરાને મારે. તમે એ લોકો ઘરના હાલત તો જોવો એના મા બાપની. એની એની દાદીમાં એમ કહેતા હતા, મારો ફૂલ વયો ગયો ઘરનો. એના બાપાનું ભવિષ્ય હું? આના બાપાનો સહારો હતો, આ લોકોએ છીનવી લીધો સહારો. આવી રીતે ન ચાલે. હર્ષ સંઘવી સાહેબ સુધી આપણે આ વિડીયો પોગાડો ને ગુજરાતના પોલીસ અધિકારી ઉપર સુધી પોગાડો કે જેમાં કેસ ઉપર યોગ્ય કાર્યવાહીની માંગ છે. જય જય શ્રી રામ, જય ઝૂલેલાલ.